દરેક સામાન્ય નાગરિકને એવી અપેક્ષા હોય છે કે ન્યાયાધીશ એટલે કે જજ તટસ્થ હોય, પૂર્વાગ્રહ વિનાના હોય, નૈતિક બળવાળા હોય, કોઈ પણ પક્ષકાર કે પ્રજાજન સાથે ન્યાય બુદ્ધિને હાનિકારક હોય એવા સંબંધો એમના ન હોય, એ શંકાથી ઉપર હોય અને ન્યાય માટે આવતા તમામ પક્ષકારોને એ ધીરજપૂર્વક સાંભળવાની તક આપ્યા પછી પોતાની ન્યાય બુદ્ધિના આધારે ચુકાદો આપે. અને સૌથી મોટી વાત કે જજ કોઈ પણ લાલચ વિના સદવૃત્તિથી ન્યાય આપે એ સાચો ન્યાયાધીશ કહેવાય. પણ છેલ્લા ઘણા સમયથી દેશમાં જે ઘટનાઓ બની રહી છે, એ ઘટનાઓ પછી આવતા ચુકાદાઓ ન્યાયિક વ્યવસ્થાઓ પર પણ સવાલ કરે છે. ન્યાયિક વ્યવસ્થાઓ સવાલોના ઘેરામાં ઊભી છે. જજના ઘરેથી રૂપિયા મળે છે અને એફઆઈઆર પણ નથી થતી, એ બહુ જ આશ્ચર્યની વાત છે. રાષ્ટ્રના ઉપરાષ્ટ્રપતિએ આ મુદ્દે બહુ જ મહત્વની વાત કરી છે કે જજના ઘરેથી રૂપિયા મળે ત્યારે ફરિયાદ ન થાય એ બહુ ગંભીર વાત કહેવાય. આમાં તપાસ ઝડપથી થવી જોઈએ, જેથી ખબર પડે કે આના શાર્ક એટલે કે આના આકાઓ કોણ છે. વાત કરીશું આજે એ જ મુદ્દા વિશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. 14 માર્ચે દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશ યશવંત વર્માના ઘરેથી મોટા પ્રમાણમાં રોકડ રકમ મળી. 14-15 માર્ચની રાત્રે જસ્ટિસ યશવંત વર્માના ઘરે સ્ટાફ ક્વાર્ટર્સ પાસે આવેલા સ્ટોર રૂમમાં આગ લાગી. આ રૂમનો ઉપયોગ એ જૂના ફર્નિચરો, બોટલો, ક્રોકરી અને વધારાનો સામાન રાખવા માટે કરતા હતા. એ જગ્યા પર આગ લાગી, ત્યાં આગ બુઝાવવામાં આવી અને પછી ત્યાંથી જે સામાન મળ્યો એ આશ્ચર્યજનક હતો. એ સામાનમાંથી રૂપિયાનો ઢગલો પણ મોટા પ્રમાણમાં મળ્યો. હાલ યશવંત વર્મા વિરુદ્ધ ઇન હાઉસ તપાસ પ્રક્રિયા ચાલી રહી છે, જેના માટે ચીફ જસ્ટિસ સંજીવ ખન્નાએ 3 જજોની એક કમિટી બનાવી છે. હાલ એમને કોઈ ન્યાયિક પ્રથામાં જોડવામાં નથી આવ્યા. આ જ ઘટના પર એક કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankharએ પોતાની પ્રતિક્રિયા આપી છે. ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankharએ દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશના ઘરેથી મળેલી બિનહિસાબી રોકડ રકમની તપાસને લઈને મોટું નિવેદન આપ્યું છે. એમણે કહ્યું કે આ કેસની તપાસ માટે રચાયેલી ઇન હાઉસ પેનલ પર સવાલો છે. એમણે ન્યાયાધીશ યશવંત વર્માના ઘરેથી મળેલી બળેલી રોકડ રકમ છે એને લઈને પણ ફોજદારી કેસ નોંધવા અને તપાસ કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો છે. જગદીપ ધનખડે કહ્યું છે કે હાઈકોર્ટના વર્તમાન ન્યાયાધીશના નિવાસસ્થાનેથી બળી ગયેલી ચલણી નોટો મળી આવવાથી ન્યાયતંત્રની છબી ખરડાઈ છે. એમણે એવું કહ્યું છે કે ઝડપથી તપાસ થવી જોઈએ અને સત્ય બહાર લાવવું જોઈએ. લુટિયન્સ દિલ્હીમાં એક ન્યાયાધીશના ઘરમાંથી બળી ગયેલી નોટો અને રોકડ મળી, પણ આજ સુધી આ કેસમાં કોઈ એફઆઈઆર નથી નોંધાઈ. આ કિસ્સો વિચિત્ર છે અને ગંભીર પણ છે.
કારણ કે સામાન્ય રીતે આવા કિસ્સાઓમાં પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે છે. દેશમાં કાયદાનું શાસન છે, આપણી પાસે ફોજદારી ન્યાય વ્યવસ્થા છે, કાયદા મુજબ કોઈ પણ કામમાં વિલંબ થવો જોઈએ નહીં, પણ આ કેસમાં એફઆઈઆર નથી થઈ. કોઈ પણ વ્યક્તિ કે સંસ્થાને નષ્ટ કરવાનો સૌથી સહેલો રસ્તો એ છે કે એની તપાસ ન થાય. જો આવું થાય તો વ્યક્તિ પોતાના માટે કાયદો બની જાય છે. હાઈકોર્ટના જજના ઘરે બળી ગયેલી નોટો મળવી એ ગંભીર બાબત છે. એનાથી ન્યાયતંત્રની છબી ખરડાઈ છે, એના પર સવાલો ઉઠ્યા છે. અને જગદીપ ધનખડના મતે આ કેસની તપાસ ઝડપથી થવી જોઈએ. તપાસમાં મની ટ્રેલ શું છે, એનો હેતુ શું હતો, એની પાછળના મોટા શાર્ક એટલે મોટા આકાઓ કોણ છે અને શું એનાથી ન્યાયિક પ્રણાલી ભ્રષ્ટ થઈ છે, આ બહાર આવશે. એમના મતે આ તપાસ ખૂબ જરૂરી છે જેથી સત્ય બહાર લાવી શકાય. તપાસમાં જાણવા મળશે કે શું આ ઘટનાની ન્યાયતંત્ર પર કોઈ પ્રતિકૂળ અસર પડી છે, એવું પણ એ કહી રહ્યા છે. બીજું શું કહી રહ્યા છે જગદીપ ધનખડ, સાંભળો.
Mistaken that I am singling out an institution. All three wings, organs of the state, on which our constitutional fabric stands, have to realize that they maintain sanctity for the other's domain. In this context, I had invited your attention to hugely concerning issue, not to us, much beyond us. Everyone in the country is now thinking whether this will be washed off, whether it will fade with time, and they are really concerned. How come criminal justice system was not operationalized as it would have done for every other individual? Even with respect to the Honorable President and the Governor, only the two functionaries, the coverage of immunity is only while they hold the office. And therefore, being integral part of this institution that has defined what we are today and that defines what our democracy is today, this issue for which people are waiting with bated breath, the money trail, its source, its purpose, did it pollute the judicial system? Who are the bigger sharks? We need to find out. Already 2 months have gone by, and no one knows better than people before me. Investigation is required to be with expedition. So is the case with registration of an FIR. I do hope and believe That the Supreme Court acted the very best so far because it had a legacy issue of judgments imparted in 90s. But now is the time to take a call. Partly the confidence has been restored by Justice Khanna when he put in public domain documentation which people thought will never be shown to them. That was a big step by him to project accountability and transparency. If democratic values have to prosper, I'm sure this is a test case. There must be swift investigation by those concerned with investigation. We must use scientific material. People in the front line particularly know. Lot many things are happening. And these days, tough times. Most guarded secret is an open secret on the street. Everyone knows it. Names are floating. Several reputations have become fragile. People think the system had really suffered something like a great challenge. The system will get purified. It will get image makeover once the culprits are brought to book, and not for a moment I am indicating anyone as a culprit. Everyone is innocent till proved otherwise. I therefore focused on this particular day because this incident is a concrete manifestation of what ails the system at the moment. The entire nation was worried. An incident took place on the night intervening 14th and 15th of March. A nation of 1.4 billion did not come to know about it till after a week. Just imagine how many such other incidents may have taken place of which we are not in the know of it. Because every such transgression of integrity impacts common man, impacts those who believe in rule of law, in merit, and therefore we have to be unsparing about it.
ન્યાય વ્યવસ્થા પર જ્યારે સવાલો ઉઠે છે ત્યારે ન્યાય વ્યવસ્થાને લઈને તપાસ થાય, એમાં જે આખી ઘટના સામે આવી છે એના પર તપાસ થાય એ બહુ જરૂરી છે. ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankharએ તો બહુ જ મોટો મુદ્દો કહ્યો છે, અત્યારે બહુ જ મોટી વાત કહી છે કે સૌથી પહેલાં તો પોલીસની કાર્યવાહી આવે, પણ પોલીસે આ કેસમાં એફઆઈઆર જ નથી કરી, એટલે અત્યારે ઇનહાઉસ તપાસ ચાલી રહી છે, એ ઝડપથી થાય અને સત્ય બહાર આવે, જેના કારણે સામાન્ય માણસનું ન્યાયિક વ્યવસ્થા પર ભરોસો છે એ અકબંધ રહે એ બહુ જરૂરી છે. તમે શું માનો છો આ ઘટના પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.